દર વર્ષે જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ગ્રીસ્મ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ પહેલી બીજી ત્રીજી ત્રણ દિવસ બાળકોને ભણતરની સાથે સાથે બી પોતાના જીવનમાં સ્વાસ્થ્યનું બી કાળજી રાખે એ માટે ભારતીય સંસ્કૃતિની રમતો જેવી રીતે ખો ખો ચેસ કબડ્ડી બેડમિન્ટન કેરમ એવી અલગ અલગ પ્રકારની રમતો શીતળાજી ચેરિટેબલ ટ્રસ્ટના શોધેલી હતી અમારા સાથી સભ્ય નિલેશભાઈ ખાના શોધેલી હતી દર વર્ષે ગ્રીસ્મ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે સાથે સાથે આજે રાજકોટની જે દુર્ઘટના થઈ છે એને શ્રદ્ધાંજલિના ભાગરૂપે બી સૌથી પહેલાં બાળકો દ્વારા મેં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો ત્યારબાદ પ્રાગ કરીને બાળકોને અલગ અલગ પ્રકારની રમત કરવામાં આવીશું બાળકોમાં સર્વાંગી વિકાસ થાય અને બાળકોના ભણતરની સાથે સાથે બાળકમાં પોતાના જે આવડત રેલી છે બાળકો એ આવડતને આધારે શહેર અને દેશનું નામ રોશન કરે એવી અમારી ભાવનાઓ છે એના અનુસંધાનમાં મેં કાર્યક્રમ રાખેલો છે ગ્રીષ્મોત્સવ બે હજાર ચોવીસ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત અને શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી આ વર્ષે યોજવામાં આવી રહ્યું છે થી યોજવાની શરૂઆત થઈ છે પ્રથમ વર્ષમાં પંચોતેર બાળકોએ હિસ્સો લીધો ગત વર્ષે સાતસો બાળકોએ હિસ્સો લીધો હતો અને ગ્રીષ્મોત્સવ બે હજાર ચોવીસમાં આઠસો બાળકોએ હિસ્સો લીધો છે જેની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના એસી ટકા બાળકો છે અને અન્ય પ્રાઇવેટ એવી પ્રાથમિક શાળાઓના વીસ ટકા જેવા બાળકોએ હિસ્સો લીધો છે આ કાર્યક્રમમાં બાળકોએ જેમને હિસ્સો લીધો છે એ લોકોને ટી શર્ટ આપવામાં આવે છે ત્રણ દિવસ જમાડવામાં આવે છે અને આ કાર્યક્રમ સંપૂર્ણપણે વિનામૂલ્યે છે કાર્યક્રમમાં બાળકોને બેડમિન્ટન ચેસ કેરમ કબડ્ડી ખો કુસ્તી જેવી રમતોનું સંપૂર્ણ જ્ઞાન અને એમના નિયમોનું પ્રશિક્ષિત શિક્ષકો દ્વારા વ્યાયામ શિક્ષકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે ગોવિંદ મધ્યવર્તી શાળામાં કરવામાં આવી રહ્યું છે કાર્યક્રમની શરૂઆત પહેલા રાજકોટમાં જે ઘટના બની છે દુખદ ઘટના એના માટે એક મિનિટ બાળકો સાથે ઉપસ્થિત સૌએ મૌન પાડી છે અને પછી કાર્યક્રમનું આગળનું આયોજન કરશે અને કાર્યક્રમ શાદીપૂર્ણ ઉજવવામાં આવશે